નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રામાં જમાઈ પર સસરાએ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. પ્રેમ લગ્નના મનદુખમાં હુમલો કર્યો હોવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ફાયરિંગમાં ઘાયલ થયેલા યુવકને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. કચ્છમાં પોલીસની સક્રિય કામગીરી છતાં દિન પ્રતિદિન શારીરિક ગુનાઓનું પ્રમાણ ચિંતાજનક સ્તરે વધી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયમાં એક બાદ એક એમ કુલ ચાર લોકોની હત્યા થયા બાદ આજે મુન્દ્રા તાલુકાના વવાર ગામે ફાયરિંગની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. બનાવની ગંભીરતાથી નોંધ લઈ પોલીસ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. આ બાબતે પ્રાગપર પોલીસ મથકે નોંધાયેલી પ્રાથમિક માહિતી મુજબ, રવિવારની બપોરના અરસામાં વવાર ગામના ચારણ સમાજવાડી નજીક જાહેર ચોકમાં ઊભેલા સત્યાવીસ વર્ષીય ભીમા રામભાઈ ગઢવી ઉપર ગામના જ પંતુ લધાભાઈ ગઢવીએ પિસ્તોલથી ફાયરિંગ કર્યું હતું. ભોગ બનનારને ગોળી પીઠની પાછળના ભાગે લાગતા ગંભીર ઈજા પહોંચી છે. ઘાયલને પ્રથમ મુન્દ્રાની અદાણી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ભુજની કે કે પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ મામલે ઘટનાની નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી માટેની તજવીજ હાથ ધરાઈ છે. ફરિયાદ નોંધાયા બાદ ઘટના સ્થળેથી નમૂના એકત્ર કરવા એફએસએલની પણ મદદ લેવામાં આવશે. બનાવ સ્થળે મોટરસાયકલ અને કારતૂસને કોર્ડન કરવામાં આવ્યા હોવાનું પોલીસ તરફથી જાણવા મળ્યું હતું. હાલ પીઆઈ ડી ડી સિમ્પીના વડપણ હેઠળ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. દરમિયાન સ્થાનિકેથી મળેલી માહિતી મુજબ, આજથી લગભગ દોઢેક માસ પૂર્વે ભોગ બનનાર ભીમા ગઢવીએ ફાયરિંગ કરનાર પંતુ ગઢવીની પુત્રી સાથે LoveMarriage કરી લીધા હતા. આ વાતનું મનદુખ રાખી બપોરે ગામના જાહેર ચોકમાં જમાઈ ઉપર સસરાએ પિસ્તોલથી ફાયરિંગ કર્યું હતું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને ગાંધીધામ, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને અંજાર, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.